ભારતના અંડરવર્લ્ડની અંધારી દુનિયામાં એક એવું નામ જે ભય પેદા કરે છે અને તેની સતત ચર્ચાઓ વિશ્વભરમાં થાય છે, તે આખરે પોતાની માતૃભૂમિ પર પાછું ફર્યું. પરંતુ તે એક મુક્ત માણસ તરીકે નહીં, પણ ભૂતકાળના એક પડછાયા તરીકે, જેને બળજબરીથી પ્રકાશમાં લાવવામાં આવ્યો છે. આ પડછાયો એવા રહસ્યો ખોલવા તૈયાર છે જે ગોળીઓ અને લાંચ પર બનેલા સામ્રાજ્યોને ધ્વસ્ત કરી શકે છે. મુંબઈની ચમકદાર ગલીઓથી લઈને પંજાબના ધૂળિયા ખેતરો સુધી ફેલાયેલા ગુનાના જાળામાં એક ભાઈની ધરપકડ સૌથી મોટી ગેંગસ્ટર ગાથાનું પતન કરી શકે છે. જ્યારે આ મોસ્ટ વોન્ટેડ પડછાયો કાયદાની કસ્ટડીમાં હશે, ત્યારે કયા છુપાયેલા કોડ, દટાયેલા સોદા અને લોહિયાળ માર્ગોનો પર્દાફાશ થશે? શ્વાસ રોકી રાખો, કારણ કે આજે રાત્રે આપણે દિલ્હીના આકાશ પર છવાયેલા તોફાનની ઊંડાણમાં જઈશું. સૌપ્રથમ આ દ્રશ્યની કલ્પના કરો. દિલ્હીના વ્યસ્ત ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ પર વહેલી સવાર છે. એક એવી જગ્યા જ્યાં સપના ઉડાન ભરે છે અને ક્યારેક જોરદાર ક્રેશ થાય છે. બુધવારે જ્યારે સૂર્ય ક્ષિતિજ પર ડોકિયું કરતો હતો, ત્યારે અનમોલ બિશ્નોઈ ફ્લાઇટમાંથી નીચે ઉતર્યો, જેનો ચહેરો વર્ષોથી લાઇમલાઇટથી બચતા માણસની થાકથી ઘેરાયેલો હતો. પરંતુ ત્યાં કોઈ ઉષ્માભર્યું સ્વાગત નહોતું. આગમન ગેટ નીચે કોઈ પારિવારિક મિલન નહોતું. તેના બદલે નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી, અથવા જેમને આપણે એનઆઈએ તરીકે ઓળખીએ છીએ, તેની એક વિશેષ ટીમે શિકાર પર ગરુડની જેમ હુમલો કર્યો. એજન્સીના નજીકના સૂત્રો ગુપ્ત રીતે જણાવે છે કે અનમોલને સુરક્ષિત કાફલામાં કોઈ પણ વિલંબ વિના સીધો રાજધાનીના હૃદયમાં આવેલા પટિયાલા હાઉસ કોર્ટના ભવ્ય દરવાજા તરફ લઈ જવામાં આવ્યો. બરાબર મિત્રો, એટલાન્ટિક પારના લાંબા પ્રવાસમાંથી શ્વાસ લેવાનો સમય મળે તે પહેલા એક જજ સમક્ષ હાજર થશે, જ્યાં તેનું ભાગ્ય કરોળિયાના જાળા કરતા પણ પાતળા દોરા પર લટકશે. હવે તમારામાંથી જેઓ આ ગાથાને સમજી રહ્યા છે, તેમના માટે હું સરળ અને સ્પષ્ટ ચિત્ર દોરું છું. અનમોલ માત્ર કોઈ ભાગેડુ નથી, તે લોરેન્સ બિશ્નોઈનો સગો ભાઈ છે. એક એવો કિંગપિન જેનું નામ જ હેડલાઇન્સમાં ચીસો પાડે છે અને સુરક્ષા પ્રમુખોને પરસેવો પાડે છે. લોરેન્સ એક ઉચ્ચ સુરક્ષા જેલમાં કેદ છે, જેણે સળિયા પાછળથી ભયનું સામ્રાજ્ય ઊભું કર્યું છે. પણ અનમોલ તે મશીનરીમાં ભૂત હતો, વિદેશી ઓપરેટર જે ગુનાઓની આગને તેજસ્વી રાખતો હતો. અને આ જુઓ, એનઆઈએની મોસ્ટ વોન્ટેડ યાદીમાં અનમોલનું સ્થાન માત્ર દેખાવ માટે નથી.
તેના પર લાલ શાહીમાં નિશાન છે, કારણ કે તેના પર અરાજકતાનો માર્ગ છોડવાનો આરોપ છે. ઠંડા લોહીના ખૂનથી લઈને સેલિબ્રિટીના દરવાજા પરની ગોળીબાર સુધી તેની આંગળીઓના નિશાન, અથવા ઓછામાં ઓછું તેનો ડિજિટલ પડછાયો, આપણા દેશને હચમચાવી નાખતા કેટલાક સૌથી વિસ્ફોટક કેસો પર છવાયેલો છે. ચાલો જરા પાછળ જઈએ કે આ બધું કેવી રીતે થયું, કારણ કે આવા મામલાઓમાં સમય ખૂબ જ મહત્વપૂર્ણ છે. મંગળવાર હતો જ્યારે United States Department of Homeland સિક્યુરિટીએ stars and સ્ટ્રાઇપ્સના રક્ષકોએ નક્કી કર્યું કે હવે બહુ થયું. તેઓએ અનમોલને એક વિમાનમાં બેસાડ્યો અને તેને વધારાના સામાનની જેમ પાછો મોકલી દીધો. કોઈ અપીલ નહીં, કોઈ બીજી તક નહીં. કેમ? ઠીક છે, અમેરિકનોના પોતાના નિયમો છે અને અનમોલે તેમના માટે પણ ઘણી રેખાઓ પાર કરી હતી. વિઝાનો સમય પૂરો થવો, વાદળછાયા તોફાનની જેમ આરોપોનો ઢગલો થવો. જ્યારે તેની ફ્લાઇટના પૈડા દિલ્હીના ટારમેકને સ્પર્શ્યા ત્યારે એનઆઈએ રાહ જોઈ રહી હતી. બેજ ચમકતા હતા, હથકડીઓ તૈયાર હતી, તાત્કાલિક કસ્ટડી, કોઈ સવાલ નહીં. અને એકવાર પટિયાલા હાઉસમાં તે કોર્ટની હાજરી સમાપ્ત થઈ જાય પછી એનઆઈએ તેના ઇનામનો દાવો કરશે. દિવસો, અઠવાડિયા, કોણ જાણે. લાંબી પૂછપરછ માટે સંપૂર્ણ કસ્ટડી. આ માણસ માટે બોલિવૂડની સ્ક્રિપ્ટ કરતા લાંબો ચોપડો છે. તેની વિરુદ્ધ અઢારથી વધુ કેસ છે, જેમાં હથિયારોથી હેરાફેરી લઈને ગેંગને સારી રીતે ચાલતી મશીનરીની જેમ દોડાવતા લોજિસ્ટિક્સનું આયોજન કરવાનો સમાવેશ થાય છે. સરહદોમાંથી પસાર થતી હથિયાર સપ્લાય લાઇન, એન્ક્રિપ્ટેડ નકશા પર દોરેલા સુરક્ષિત ઘરો, અનમોલનું નામ તે બધામાં આવે છે. આતંકની ટેપેસ્ટ્રીમાં એક સામાન્ય દોરો છે. આ અંગે જ્યારે એનઆઈએનો સંપર્ક કરવામાં આવ્યો ત્યારે વરિષ્ઠ અધિકારીએ કહ્યું, ચાલુ ઓપરેશનને સુરક્ષિત રાખવાની શરતે વાત કરતા આ ધમાકો કર્યો. અનમોલ માત્ર તેના ભાઈ લોરેન્સનો સાથી નહોતો, તે વિદેશમાં મુખ્ય હેન્ડલર હતો. વિદેશી કિનારાઓથી લીવર ખેંચતો મગજ હતો. તેના વિશે એક સેકન્ડ માટે વિચારો. આદેશો સાથે ગુંજી રહેલા એન્ક્રિપ્ટેડ ચેનલો, ડિજિટલ ધુમ્મસમાં ઢંકાયેલા અવાજો, હિટનું નિર્દેશન, ભયભીત લોકો પાસેથી પૈસા કઢાવવા. અધિકારીએ ચાલુ રાખ્યું. તેના શબ્દો માપેલા પણ ગર્ભિત હતા. તે ખંડણીના રેકેટ, લક્ષ્યોને રાત્રે જાગતા રાખતી મોતની ધમકીઓ અને ઊંચા જોખમવાળી નોકરીઓ માટે હત્યારાઓની પસંદગીનું સંચાલન કરતો હતો.
અધિકારીએ ઉમેર્યું, હવે તે અમારી કસ્ટડીમાં છે, બંધાયેલો છે અને પરિણામોનો સામનો કરી રહ્યો છે. અમે વર્ષોથી દટાયેલા રહસ્યોને ખોલવાની તૈયારીઓમાં છીએ. નેટવર્ક તૂટી જશે, નામો બહાર આવશે અને પત્તાનો આખો મહેલ પડી શકે છે. આ એવા પ્રકારની આંતરિક ઝલક છે જે આપણને યાદ અપાવે છે કે આ મૂળ કેટલા ઊંડા છે, કેવી રીતે એક ધરપકડ વધુ ડઝન બીજને પાણી આપી શકે છે. પરંતુ ચાલો આ બધાના મુખ્ય ભાગને અવગણીએ નહીં. મોટા, બોલ્ડ કેસો જેના પર અનમોલનો પડછાયો મોટો છે. આ સામાન્ય ઝઘડા નથી, તે રાષ્ટ્રીય દુઃસ્વપ્નની સામગ્રી છે જે પહેલા પાના પર છપાયેલા છે અને ડ્રોઈંગ રૂમમાં ચર્ચામાં છે. સૌથી પહેલા, સલમાન ખાનના નિવાસસ્થાને ગોળીબાર. તે હૃદયને રોકી દેનારી ઘટના જેણે શાંત બાંદ્રાને રાતને અંધાધૂંધીમાં ફેરવી દીધી. બોલિવૂડ આઇકોનના ઘરની દિવાલોમાં ગોળીઓ, ગોળીબારમાં કોતરેલો એક સંદેશ અને કોણે એક ડરામણી સોશિયલ મીડિયા પોસ્ટમાં આ કૃત્યનો દાવો કરવા માટે આગળ વધ્યું. અનમોલે પોતે એક ટીઝર જાહેર કરતા ડિરેક્ટરની જેમ તેના વિશે બડાઈ મારતો હતો. તેણે ટ્રેલર કહ્યો, જે સલમાનને દાયકાઓથી ત્રાસ આપતા કાળિયાર શિકાર કેસ સાથે જોડાયેલા જૂના સ્કોરને પતાવવા માટે વધુ ખરાબ થવાનું પૂર્વાવલોકન હતું. દેશ આ વિડિયો ફેલાતો જોઈને ડરી ગયો. અનમોલનો અવાજ દુનિયાથી અડધો દૂર છુપાયેલા સ્થળેથી અવજ્ઞાની જેમ ટપકતો હતો. તપાસકર્તાઓ કહે છે કે તેણે માત્ર તેને મંજૂરી જ નથી આપી, તેણે ગ્રાઉન્ડ પરના સ્કાઉટ્સથી લઈને છટકી જવાની યોજનાઓ સુધી આખો શો લખ્યો હતો. પછી સિદ્ધુ મૂસેવાલાની હૃદયદ્રાવક હત્યા. પંજાબી ગાયક જેનો અવાજ સ્ટેડિયમો ભરી દેતો હતો અને તેના મૃત્યુએ સરહદી રાજ્યમાં હૃદયોને ખાલી કરી દીધા. તે એટલો નિર્દય હુમલો હતો કે તેણે કઠોર પોલીસ કર્મીઓને પણ આઘાત પહોંચાડ્યો. એકલા હાઈવે પર હુમલો, ગોળીઓની વર્ષા જેણે લય અને બળવાખોરીથી ભરેલા જીવનનો અંત લાવ્યો. અનમોલ પર દૂરથી કાવતરું ઘડનાર વ્યૂહરચનાકાર તરીકેનો આરોપ છે. તેણે કથિત રીતે સ્થાનિક શૂટરો અને વિદેશી ભંડોળને વખણ્યા હતા. તેની વિરુદ્ધની ચાર્જશીટ પુરાવાનો એક દસ્તાવેજ છે. કોલ લોગ્સ, નાણાકીય માર્ગો, આધીન રહેલા લોકોની કબૂલાત. પંજાબ પોલીસ એનઆઈએ સાથે મળીને મહિનાઓથી આ ભૂતનો પીછો કરી રહી છે અને હવે અનમોલ જાળમાં હોવાથી એ છૂટાછેડા આખરે ગૂંચવાઈ શકે છે.
પરિવારો હજી પણ શોક કરે છે, ચાહકો હજી પણ મીણબત્તીઓ પ્રગટાવે છે, પણ ન્યાય? આજે રાત્રે એ ડગલું નજીક લાગે છે અને તે અહીં ભટકતું નથી. ધનિક અને પ્રખ્યાત લોકોને હચમચાવતા ખંડણીના કોલ્સ, અનામી લાઈનો દ્વારા કરોડોની માંગ, કલાકારોને લક્ષ્ય બનાવવા જેઓ તેમના આત્માના ગીતોમાં રડે છે, ઉદ્યોગપતિઓ જેઓ શરૂઆતથી સામ્રાજ્ય બનાવે છે. અનમોલનો અવાજ અથવા ઓછામાં ઓછા તેના આદેશો કથિત રીતે શાંતિ જાળવવા માટે ચૂકવણી કરવા દબાણ કરતી ધમકીઓ પાછળ હોય છે, નહીં તો પરિણામ ભોગવવાની તૈયારી રાખવી પડે છે. દિલ્હીના શક્તિશાળી વર્તુળોથી લઈને મુંબઈના ફિલ્મ સેટ સુધી ભયનું પરિબળ વાસ્તવિક હતું. ધમકી પર વિકસતું એક છાયા અર્થતંત્ર. પણ સૌથી ઘેરો દોરો આતંકવાદનો એંગલ, જે આને ગુનામાંથી રાજ્ય વિરુદ્ધના ધર્મયુદ્ધમાં પરિવર્તિત કરે છે. ગેરકાયદેસર પ્રવૃત્તિઓ નિવારણ અધિનિયમ અથવા યુએપીએ હેઠળ એનઆઈએ અનમોલને સંપૂર્ણ આતંકવાદી ગણાવ્યો છે, તેને વિદેશમાં સુરક્ષિત આશ્રય સ્થાનોમાંથી અલગતાવાદ ફેલાવતા ખાલિસ્તાની સંગઠનો સાથે જોડીને. રાષ્ટ્રવિરોધી કાવતરા, તેઓ કહે છે, કોષોને ભંડોળ પૂરું પાડવું, અશાંતિને વેગ આપવા માટે હથિયારોની દાણચોરી કરવી, આ બધું બિશ્નોઈ ગેંગ હેઠળ બેનર હેઠળ થતું હતું. તે એક એવો આરોપ છે જે ગુંદરની જેમ ચોંટી જાય છે, તેને માત્ર એક ઠગ તરીકે નહીં પણ આપણા પ્રજાસત્તાકની રચના માટેના જોખમ તરીકે ચિત્રિત કરે છે. તો અહીંથી રસ્તો ક્યાં જાય છે? ભારતના સુરક્ષા તંત્ર માટે આ દેશ નિકાલ લાઇટ હેઠળ ચમકતી ટ્રોફી છે. સંગઠિત ગુના પરના અનંત યુદ્ધમાં એક મોટી જીત. એનઆઈએથી લઈને દિલ્હી પોલીસ, મુંબઈની શ્રેષ્ઠ અને પંજાબની જાગૃત દળ સુધીની એજન્સીઓ પૂછપરછ ટેબલ પર તેમના વારા માટે લાઈન લગાવી રહી છે. તેજસ્વી દીવાઓ હેઠળ મેરેથોન સત્રો, ગુંજતા પોલીગ્રાફ, પગલાં ભરતા વકીલોની અપેક્ષા રાખો. શું બહાર આવી શકે છે આ આતંકવાદી, આ ગુનાહિત ઇતિહાસ ધરાવતો અનમોલ? એક આંતરરાષ્ટ્રીય સિન્ડિકેટની બ્લુપ્રિન્ટ, દૂરના સપ્લાયરોમાંથી ફીડિંગ કરતી હથિયાર પાઇપલાઇન્સ, ક્રિપ્ટો પડછાયો દ્વારા ધોવાઈ ગયેલું આતંક ભંડોળ, લોરન્સ ગેંગની તૂટતી પણ ઉગ્ર તેના વિદેશી હાથોને કપાયેલા જોઈ શકે છે. આ તમામ ઘટનાઓ પર અમારી સતત નજર રહેશે, તો જોતા રહો ઉજાસ ટીવી.